દાંતા તાલુકા ખાતેથી ગતરોજ સસ્તા અનાજના જથ્થાની ગાડી પુરવઠા અધિકારીઓ દ્વારા રેડ દરમિયાન પકડી પડાઈ હતી. સસ્તા અનાજની દુકાનોનો જથ્થો બરોબર વેચાવાની રાવ ફેરાવતા ઉઠાતા સરકાર દ્વારા પણ રેડ કામગીરી કરવાનો આદેશ હોય ગુજરાતના વિવિધ વિસ્તારોમાં કામગીરી ચાલી રહી છે અને ત્યારે ગતરોજ દાંતા વિસ્તાર ખાતેથી અનાજના કાળા કારોબાર અર્થે ડિલિવરી માટે તૈયાર ગાડી સમય સૂચકતાને આધારે પુરવઠા અધિકારીઓ દ્વારા પકડી પડાઈ હતી. આ ગાડીમાં આશરે રૂપિયા 30 લાખની કિંમતનો માલ ભરેલ હતો અને જ્યારે માલ લઈ જતા ઇસમોને થાંભ્યા હતા, તેમને ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ પૂછપરછ કરતા યોગ્ય ખુલાસો પણ આપી શક્યા ન હતા અને ત્યારે 30 લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે પકડી પાડેલા ઈસમો પર યોગ્ય કાર્યવાહી તેમજ આની સાથે જોડાયેલા વધુ ઈસમોને પકડી પાડવાની કાર્યવાહી હાથ ધરી છે.
ગયા થોડા સમયથી જે પુરવઠા ખાતામાં જે અનાજને લઈને જે કમ્પ્લેન્ટ્સ આવતા હતા, એના માટે જિલ્લા પુરવઠા અધિકારીના આગેવાનીમાં ટીમોની રચના કરી જુદી જુદી જગ્યાએ રેડો પાડવાની અને એમની તપાસ કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી. એવી જ એક કામગીરી દરમિયાન કાલે દાંતા ખાતે લગભગ 31 લાખ રૂપિયાનો મુદ્દામાલ સાથે સસ્તા અનાજનું જથ્થો પકડવામાં આવ્યો છે. એની અંદર જે પણ લોકો જવાબદાર છે એમની હજી તપાસ ચાલે છે અને જે લોકો પણ એની અંદર ઇન્વોલ્વ મળશે એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.